મેસી ફરગુસન 1035 DI ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફરગુસન 1035 DI મિત્રો જે સિરીઝમાં ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેસી ફરગુસન ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર પરેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો 2002ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે અને એકદમ રિઝનેબલ કિંમતમાં, એકદમ ઓછા બજેટમાં ટ્રેક્ટર મિત્રો પરેશભાઈને વેચી દેવાનું છે, આપી દેવાનું છે. જે કોઈ ખેડૂતભાઈને ટ્રેક્ટર લેવાનું હોય ઓછા બજેટમાં તો એના માટે મિત્રો ફાયદારૂપ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની વાત કરી દઉં તો 2002નું મોડલ અને સેકન્ડ ઓનર તમને ટ્રેક્ટર જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, એન્જિન આખું મિત્રો પાવરફુલ કન્ડિશનમાં. ટાયરની વાત કરી દઉં તો તમને 60% જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટો આખી કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં, વાયરિંગ આખું ટ્રેક્ટરમાં કમ્પ્લીટ જોવા મળશે અને પેપર ટ્રેક્ટરમાં મિત્રો તમને બધા ઓકે જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી તમારે મિત્રો કોઈ પણ વાહન લેવાનું. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 1,92,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો કુકાવા વડિયા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો ખડખડ, એટલે કે તમને આ ટ્રેક્ટર ખડખડ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર પરેશભાઈ નામ અને 96016વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.